શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના પંચાવનમાં જન્મદિવસ અવસરે અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા માનવતાની પ્રવૃત્તિ. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી પંચાવન જન્મદિવસ અવસરે માનવતા મહોત્સવ નિમિત્તે અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા માનવતાની પ્રવૃત્તિ. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના પંચાવનમાં જન્મદિવસ અવસરે માનવતા મહોત્સવ અંતર્ગત સમસ્ત ભારતના વિવિધ ક્ષેત્રોમાં પંચાવન વિવિધ પ્રકલ્પો દ્વારા માનવ સેવા અને જીવદયાના કર્તવ્યો કરી રહ્યા છે. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવની પ્રેરણાથી અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા ગુરુભક્ત શ્રી હિતેનભાઈ મહેતા તરફથી લેપ્રસી કોલોનીમાં તેતાળીસ પરિવારને એક નમકીનનું પાંચસો ગ્રામનું પેકેટ તથા એક મીઠાઈનું પાંચસો ગ્રામનું પેકેટ અર્પણ કરી માનવ સેવાનું કર્તવ્ય નિભાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગરના સેવાભાવી સેવકો નિલેશભાઈ, કલ્પા દીદી, તૃપ્તિ દીદી નિત્ય માનવતા અને જીવદયા કર્તવ્યો સાથે સમય સમયે સહાય કરવા તત્પર હોય છે. Report by Ejaz Shaikh, Bhavnagar.